તો હેલો મિત્રો, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? મજામાં જ હશો.
અજયની ઘરે હતો, કેમ કે અજય મને ફોન કરીને બોલાવ્યો કે અહીંયા આવતો. અજયને એમ કે મારી પાસે ગાડી છે, તો હું હાલીને આવતો હતો.
તો ચાલો અમે જાય, હિતુભા તેડવા આવે. તડકો બહુ છે, તડકાના હેરાન હિતુભા આમને કરે છે. તો મિત્રો, આ અમારા ગામના ફેમસ હો વાણંદ સોંદેડાના.
અમારે અત્યારે અમારા દોસ્તારો ને અમારા બધા એના ગામડેથી વાળ કાપતા આવે અહીંયા સુંદરડામાં.
હા, સોંદેડામાં હો. લોકેશનની વાત કરીએ તો અહીંયા સુંદેડાનો ચોરો છે ને, એની સામે જ છે એક્ઝેક્ટ દુકાન.
એક સોરો તો આ જ છે.
એક નંબર વાળ કાપે. અમે અહીંયા જ કાપીએ હે બધાય. તમે આવો એકવાર અનુભવ કરો.
અહીંયા છે અમારા ભણતા ને જૂની બેઠક અહીંયા આવે અમારી બાજુ.
તો મિત્રો, અમે હિતેશભાઈની રાહ જોતા હતા ને હિતેશભાઈ અમને વળગાડી દીધા બાટલો ભરવા. હવે અમે જાય બાટલો ભરવા. ઉડે તો જ આવો. બાટલો ભરવા વળગાડી દીધા.
એકલા જ
મિત્રો, અમે કેશોદમાં પૂગી ગયા હે.
આવો મારે.
મિતભાઈ, ધીમે ધીમે ધીમે. મિતભાઈ, બીક લાગે હે મને. તમે યાર ધીમે આંખો, પછી મને બીક લાગે. આમાં એક તો ભટકાઈ જાવ, જિંદગી બગડી જાય. એક તો લગન ગાળો બાજુમાં એને. ધીમે આંખો મિતભાઈ.
ધીમે જ છે, મારે મારે કેશોદમાં આના દુબઈની મારે ધીમે ભાઈ આમ.
ખબર છે, તમે એને નવા ચશ્મા લીધા હે આજે.
નવા ચશ્મા અમે લીધા છે 450 રૂપિયાના.
ઓહો.
એટલે અમારા ભાવ આમ તો અત્યારે માર્કેટમાં 1500 રૂપિયા મળે, તો આને ડિસ્કાઉન્ટ અમને મળ્યું. એટલે બે માણસ હાલે જતા હતા, બે લીધા.
હવે સાચું નથી કેવું, રેવા દો ને હવે ચશ્માનું.
ચશ્માનું તમને સાચું કેવું તો તમે એમ કહો કે આ તો બિલાવર માણસો છે.
એટલે જે હોય. મિત્રો, અમારો બાટલાનું બિલ ફાટી ગયું હે.
બહુ જરાક બોલી રહ્યા આવી ગયા છે, બાટલાનો લખાઈ ગયો તમે હવે.
હવે બાટલો નથી લઈ જાઓ. હા, મારો વાઘ આવ્યો. તો મિત્રો જોઈ શકો, હા, એલા પણ બધા આખા ગામમાં આટપા. આ મિત્રો હાવ આમ નો હોય યાર. આ તો જો આમ બધાયમાં આટા માર્યા માર, કાયદેસર બધાયમાં આટા માર્યા માર છે હો. પણ
આમાં તું બેહી જા, આમાં તું બેહી જા.
એક કામ કર, તું બેહી જા ને આખા ગામમાં આટો મારતા. એને એક કામ કર એને હવે એને.
નહીં, હવે હાલ આ
તો મિત્રો, બાટલો અમારો બધો ભરાઈ ગયો હે. અમે હવે નીકળીએ ડાયરેક્ટ ગઢવી રાજમાં ચા પીવા. તો ચાલો હવે મળીએ ડાયરેક્ટ ગઢવી રાજમાં. આગળ જાય છે સ્કોર્પિયો. તો મિત્રો, અમારો વાઘ આવે છે. કેટલા દીથી અમારા વ્લોગમાં હમણાં આવતો નતો, કેટલા સમયથી વ્લોગમાં અમારા ભાઈ આવતા નતા, આજ આવ્યા હે, મળી ગયા. હમણાં કદનો રૂપારો થઈ ગયો, અમારો ભેગો રખડતો નથી તે. ઓજસભાઈ કેમ છે હમણાં? કેમ હમણાં દેખાતા નથી? હે લગન હે કે વાતું? તો મિત્રો, હમણાં હે ને અમારા ઓજસભાઈ ના લગન હે. મિતભાઈ, ઓજસભાઈ કેમ હમણાં દેખાતા નથી?
ઓજસભાઈને હમણાં લગન હે એટલે હમણાં દેખાતા નથી. સારું, અમારા ભેગા દેખાતા નથી. તો અમારા ભેગા રખડે.
બીજાના લગ્ન, મારા લગ્ન.
બાકી કારા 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 થઈ જાય ને બીજાના લગન છે એટલે અથવા એટલે એના ઘરના જ કહેવાય.
હમણાં ઓજસભાઈ ના લગન હે એટલે હમણાં દેખાતા નથી બહુ.
તો ભાઈ, હું આડી વાતું લખી મિત્ર, આડી વાતું લખી.
હા ભાઈ, ના ભાઈ ના લગન નથી હો, આ તો ખાલી મજાક કરે હે. હજી વાંધો જ છે અમારી ઘોડે.
તારો હારો ક્યાં?
મિત્રો, ઓજુભાઈ હમણાં જાજાથી પછી આજ ભેગા થયા હો. એમનો રખડતો નથી તે રૂપારો થઈ ગયો હમણાં.
છોકરાને તો કાંઈ
હા મોજ. હા, બાટલો બાટલો બધું ભરાઈ ગયું છે. કેશોદથી નીકળી ગયા હે હિતેશભાઈ ના ઘરે. મિતભાઈ ફૂલ ફોર્મમાં હો, મોરે મોરો બસ ને ઉડે તો જ આ હો. મૂંગું પ્રાણી લઈને જાય ઓજસભાઈ. હા, હે સકડો, સકડાની તો વાત જ ન થાય. સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં. તો મિત્રો, ઘેરે પૂગ્યા કે ન પૂગ્યા? પાછા બકાલું લેવા. આમાં શું કરવું કઈ ખબર નથી પડતી. ઘેરે પૂગ્યા કે ન પૂગ્યા, પાછા બકાલું લેવા. હાલો, હવે મળીએ ડાયરેક્ટ બકાલા માર્કેટ. તો મિત્રો, અમે હવે બકાલું લઈ લીધું છે, આખો કોથરો ભરી લીધો છે. હવે ભાગ્યા છે, મિતભાઈ ને પાછળ આવે છે, અમે આગળ જાય, હું ને ઓજત.
બકાલું લેવા અથવા વરરાજો બકાલું લેવા આવ્યો છે.
અમારે ઓજતભાઈ હો, બકાલું નું આખું ઓલું ભરી લીધું છે, આખો કોથરો ભરી લીધો છે બકાલાનો.